નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતો જે છે એ સતત દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર વેપાર યુદ્ધ અને ટેરિફિક અનિશ્ચિતતા, જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકોની સોનાની ખરીદી, ફેડ રિઝર્વના વ્યાજદરમાં ઘટાડો, નબળો યુએસ ડોલર, ભૂ રાજકીય જોખમો, ફુગાવાનું દબાણ અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં અસ્થિરતા. તો હવે સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના ચાંદીના ભાવની માહિતી મળતી રહે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે આગળ શું આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થશે કે નહીં? તો મિત્રો, વૈશ્વિક વ્યાજદરમાં ઘટાડા અને ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે રોકાણકારો સોના તરફ વળી રહ્યા હોવાથી સોનાના ભાવમાં વધુ વધારો થઈ રહ્યો છે અને હજુ પણ આવનારા દિવસોમાં સોનું જે છે એ મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને ઓગણીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર એકસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એકવીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને સાસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છન્નું હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોના સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બજારને વધુ મજબૂત બનાવી શકે છે કોણ? તો કે સરકાર જે છે એ સોનાની ખરીદી કરી રહી છે, એટલે કે બેંકો દ્વારા સોનાની ખરીદી થવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગમાં વધારો થઈ રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં સોનાની બજારમાં જબરદસ્ત તેજી જોવા મળી રહી છે. જો વર્તમાન વલણ ચાલુ રહેશે તો સોનાના ભાવ વધુ વધી શકે છે અને તે રોકાણ માટે નફાકારક સોદો સાબિત થઈ શકે છે. હવે પ્રશ્ન એ છે કે રોકાણના અન્ય કોઈ સાધનો કે વિકલ્પોની તુલનામાં સોનાની આટલી અસાધારણ ખરીદી શા માટે થઈ રહી છે? એવો બધા જ મિત્રોને એક જ પ્રશ્ન આવી રહ્યો છે. તો જેની વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે સોનાના ભાવ જે છે એ વધી રહેલી ખરીદી, વિશ્વમાં મંદીની સ્થિતિ, દહેજ વ્યક્ત કરી રહી છે, જેના કારણે મંદીનો માહોલ ઊભો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વેપાર યુદ્ધની અંદર વધારો થઈ રહ્યો છે, જેની સાથે વાત કરીએ તો કેન્દ્રીય બેંકો જે છે એ સોનાની ખરીદી કરી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે ભારતના જ લોકો જે છે એ સોનું ખરીદવું છે, પરંતુ સોનું મોંઘું છે તો સોનાની ખરીદી ક્યારે કરવી? લોકો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજના તાજા મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. પરંતુ હા, તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાના ટાર્ગેટની વાત કરીએ તો સોનાની કિંમતો જે છે એ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ સોનું હવે ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો અત્યારે ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે, એટલે કે ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ પહોંચતા જોવા મળી રહ્યા છે. તો વાત કરીએ તો મિત્રો, ફુગાવાનું દબાણ, જેમાં યુએસ સીપીઆઈ ઘટીને બે પોઈન્ટ આઠ ટકા થઈ ગયું છે, પરંતુ ટેરિફિક અને નાણાકીય હળવાશ ફુગાવાના દબાણમાં વધારો કરી શકે છે, જેના કારણે સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછીની વાત કરીએ તો મિત્રો, હવે શું આગળ સોનાની કિંમતોની અંદર વધારો થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક વ્યાજદરમાં ઘટાડા અને ફુગાવા સામે રક્ષણ મેળવવા માટે રોકાણકારો સોના તરફ વળી રહ્યા છે અને સોનાની માંગમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપ બધા જાણો જ છો કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, હવે સોનું ખરીદવું છે પરંતુ સોનું મુશ્કેલ થઈ ગયું છે. અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું સસ્તું થાય ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો ઘણા બધા રોકાણકારો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર વધારો થાય તો સારું, સોનાની અંદર ખૂબ જ સારું એવું પ્રોફિટ મેળવવા માટે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે શેર બજારમાં કડાકો બોલી જતા લોકો જે છે એ અત્યારે સૌથી વધારે સુરક્ષિત રોકાણ એટલે કે પીળી ધાતુ સોનાને માની રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું જે છે એ ત્રણસો ડોલરની ઐતિહાસિક સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસમાં સોનું જે છે એ બારમી વખત નવી ઊંચાઈએ પહોંચતું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ ફરજિયાત મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીના ભાવમાં એક લાખ રૂપિયા સુધીનો વધારો પણ નોંધાઈ ચૂક્યો છે. તો આ સોનું હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનું સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે પણ સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અત્યારની વાત કરીએ તો મિત્રો, અમેરિકા યુરોપ વચ્ચે નવેસરથી ટ્રેડ વોર ચાલુ થતા અને અમેરિકાના કન્ઝ્યુમર તથા પ્રોડ્યુસર બંને ઇન્ફ્લેશન ધારણાથી વધુ ઘટતા રેટ કટના ચાન્સ વધવાથી તેમજ રશિયા યુક્રેન યુદ્ધ જે છે એ વધુ લંબાવવાની શક્યતાઓથી સોનાના ભાવમાં ફરીથી નવેસરથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો રશિયા અને યુક્રેન યુદ્ધ જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર વધુ લંબાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો થાય તેવી શક્યતાઓ હાલ જ જોવા મળી રહી છે. તો ખાસ કરીને મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો આ સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.